સુરતના વેસુ વિસ્તારમાં કાર અને ઓટો રિક્ષા વચ્ચે અકસ્માતની ઘટના બની. રિક્ષામાં સવાર દોઢ વર્ષીય માસૂમ બાળકીનું ઘટના સ્થળ પર મોત થયું. ચાર લોકોને ગંભીર ઇજાઓ પહોંચતા સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. કાર ચાલકને લોકોએ પકડી પોલીસના હવાલે કર્યો. કાર ચાલક રોંગ સાઈડમાં આવતો હોવાના પરિવારજનોએ આક્ષેપ કર્યા છે. વધુ વિગત સાથે સંવાદદાતા જયેન્દ્ર ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જે જયેન્દ્ર, અકસ્માતની ઘટના બની છે અને એક નાની માસૂમ બાળકીનું મોત નીપજ્યું છે, શું વિગત?
જી ધરતી, જે પ્રકારે સુરતમાં ફરી પાછી રફતારનો કહેર જોવા મળ્યો છે. વેસુ વિસ્તારમાં આવેલી વિજયલક્ષ્મી હોલ પાસે કાર અને ઓટો રિક્ષા વચ્ચે અકસ્માતની ઘટના સવારે બની હતી. તે રિક્ષામાં સવાર દોઢ વર્ષે વિદ્યુત નિકટજે નામની માસૂમ દીકરીનું મોત નીપજ્યું હતું. અન્ય તેમની સાથે હાજર પરિવારજનો ચાર લોકોને ઈજાઓ પહોંચી, તમામને નજીકના ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. બનાવની જાણ થતાં જ વેસુ પોલીસનો કાફલો બનાવ સ્થળે પહોંચ્યો પહોંચ્યો હતો અને કાર ચાલકને પણ ત્યાં પકડી પાડવામાં આવ્યો હતો. તે સાથે લોકોએ લોકોએ પણ કાર ચાલકને પકડી મેથીપાક આપ્યો હતો. આ સમગ્ર બાબતે પોલીસે આગળની તપાસ હાથ ધરી છે. કાર કાર ચાલકને અટકાયત કરી કાર પણ જપ્ત કરવામાં આવી છે. કઈ રીતે અકસ્માત બન્યો સમગ્ર બાબતે પોલીસે આગળની તપાસ હાથ ધરી છે. કાર ચાલક નશામાં હતો કે નહીં, સમગ્ર બાબતે પોલીસે મેડિકલની તજવીજ હાથ ધરી છે.
જી જયેન્દ્ર, વિગત બદલ આપનો આભાર.